સૈયારા તું તો બદલા નહીં હે. હે ભગવાન, માજા મૂકી હા ફિલ્મે તો. એ જ્યાં જો ને ગાંડા થયા છે બધા જોવામાં. હું નથી ગયો હજી જોવા. લગન પછી આ સૈયારા ફૈયારા બૈયારા કાંઈ ના હોય. લગન પછી તો એને હે ને પાટલો લ્યો ને વેણું લ્યો ને અ, રોટલી લોટ દળાવા જાવ, ભાખરી લોટ દળાવા જાવ, રોટલા કરો ને રોટલી કરો ને આવું જ હોય. સૈયારા ફૈયારા બધું છે ને લગન પહેલા હોય. હું એકલી એકલી વગ વગ કરસ? કાંઈ એકલી એકલી નથી બોલતી, હું મારી હારે બોલું છું. આપણે એકલા એકલા બોલે ને શું કહેવાય તને ખબર પડે હે? હા, તમે જીશો ને ઈ. જા ને પાગલ છોકરી. હું ઈ જ વિચારતી હતી, મેં કીધું આ તું પાગલ છોકરી પાગલ છોકરી મને શું કામ કહેશો? પછી મેં કેટલું વિચાર્યું, કેટલું વિચાર્યું, કેટલું વિચાર્યું, ત્રણ દી કાઢ્યા, ચાર દી કાઢ્યા, પાંચ દી કાઢ્યા, મહિનો દી કાઢ્યો, બે મહિના કાઢ્યા. પછી મને વિચાર આવ્યો કે આપણી સંસ્કૃતિમાં જે આપણું નામ હોય ને એની આગળ પતિનું નામ હોય, એટલે પાગલ ઓરત અથવા તો પાગલ છોકરી. એટલે છોકરી હું છું, તમારી આગળ જે હોય એ પતિ હોય ને, એટલે તમે પાગલ. હે ભગવાન, તારી પાસે તો નત નવીન વસ્તુ હોય નવી. તો હું તમારી પાસે કાંઈ નથી હોતું. લગ્ન પહેલા તો એવી મોટી મોટી છે ને ફડાકા માર્યા હતા, લગ્ન પછી બધું સુરસુર્યું થઈ ગયું. હું ફડાકા માર્યા હતા બોલ તો જરાક. એ ગગલી, તારો હાલ પાસપોર્ટ કરાવી લે, આપણે છે ને મેરેજ પછી ડાયરેક્ટ જવાનું થાય તો વાંધો ના આવે ને. હરામ, પાસપોર્ટમાં એકે સેકો સેકો, હું પાસપોર્ટ જ હજી નથી કઢાવ્યો. સેકો ના હોય, એમાં સિક્કો હોય. આ પણ ક્યારેક લઈ જાવ, કંઈક સિક્કો બીકો મારવાનો થાય તો ખબર પડે ને પાસપોર્ટમાં શું હોય. પાસપોર્ટ જ નથી કઢાવ્યો. લગન પહેલા હતા મોટા ફડાકા, જાણે આયા તો એના મહે લઈસા આવ્યા તો ઝૂંપડીએ નહોતી. તઈ તું ઝોપડીમાં નથી રહેતી કા? ઘરની બહાર રહેતી લાગસ. અરે બધી વાતો કરવામાં કહું છું હવે. લગન પહેલા કેવા શનિવારે આવ્યો નથી ને છે ને હાવ આમ પોસી જતા હો મળવા હાટું. રવિવારની ટિકિટ તો પોતે બુક કરાવી રાખતા ને અત્યારે અત્યારે આપણે કઈ મૂવી જોવા જાવ એમ થોડાક દીમાં આવી જ જાય. હમણાં એ બધા ઉપર જો હમણાં ઓનલાઈન આવી જ જવાનું છે. ખોટા હું પાંચસો રૂપિયા બગાડવાના જાય, એટલે પોપકોર્ન ખાવાના હોય એટલે હો બસો ઈ ગણવાના, પછી પફડું ખાવું હોય, સમોસા ખાવા હોય, હજાર રૂપિયાની અડે એન કરતા એમ ઘરે મફતમાં ના જોઈ લે, હમણાં આવી જાય. બોલો, હવે લગન પછી મફતમાં જોઈ લેવું છે. લગન પહેલા તો દર રવિવારે બુકિંગ કરાવી લેતા. હા, પણ લગન પહેલા ને હગાઈ વચ્ચે ચાર પાંચ મહિના ફિક્સ હોય ને કે ભાઈ આટલા જઈશે, અને લગન પછી તો હું આખા લાઈફ ટાઈમ આખી જિંદગી કાઢવાની હોય કે હું દર શનિવારે શનિવારે મૂવી જોવા લઈ જાઉં તને? પૂરા ના કરવા હોય તો સપના ખોટા બતાવાય જ નહીં. હા, તઈ તમે જ સપના, અમે સપના જોયા હતા કે એ રોજે રોજ કંઈક નવું નવું બનાવી દે. આ તો ભાખરામાંથી ઉસી નથી આવતી, શાખે કરી નથી દેતી. રોજે રોજ નવું હું ગોડું મારે તમને? આ જ હું કહું છું. તો લગન પહેલા તો કહેતી હતી ને, હું છે ને તમને રોજ નવું કંઈક બનાવી દઈશ. એક દી મંચુરિયન બનાવી દઈશ, એક દી ચાઇનીઝ ભેળ બનાવી દઈશ, એક દી પુલાવ બનાવી દઈશ, એક દી પાઉંભાજી બનાવી દઈશ. ત્યાં તો છે ને હું સાંભળી સાંભળીને પાણી પીવાય ના જાતો, મોઢામાં પાણી આવી જતું ને એમ જ ધરાઈ જતો. અને બેન આવ્યા આવ્યા પછી બપોરનું ટાઢું શાક ઉડી દે, આયો ખાવ છે ને વધુ જ કરી નાખે, એ કે વધુ છે વધુ છે કર્યા રાખે પછી, અને છે ને કાંઈ કરી ના દે રાતે. ઈ કાંઈ નહીં, મારે છે ને ઓલું ફિલ્મ જોવા જાવું છે અત્યારે, એન કેવા બધા ગાંડા થયા છે એની પાછળ, મારે ઈ જોવું જ છે. કયું હાલે છે બોલો? હવે કાંઈ પ્રેમ પ્રેમ જેવું કાંઈ રહ્યું જ નથી. લગન પહેલા બધું હતું જે હતું નહીં, આ ઓલું લગન થયું ઓલું નથી, હવે પ્રેમ ભર્યું ઓલું નથી, ઓલું સૈયારા સૈયારા. હા, બધા જોઈ જોઈને કેવા હે ને જોતા જોતા ટોકીઝોમાં રોવા માંડે છે ને એવું થાય છે.
હે ભગવાન, એ બધું હવે એવા નાટકડા હોય. હવે એ લગન પહેલાના ફંદા છે એ બધાય. હવે જ્યારે ભેગા ના રહેતા હોય ને, ભેગા એ ને બે વાસણ ખખડે ને પછી કાંઈ ના હોય. હાલ આમ ઘરે જ હાલ. આપણે ક્યાં છે? ઉપર કરાવેલી છે ને ટિકિટ?
હા, ઉપર કરાવેલી જ છે આપણે. નીચે તો પછી ગળું રહી જાય ને.
એ ગગલી, ચાલ આ બાજુથી જતા રહીએ એટલે જલ્દી આવી જાય. હા બોલો, આવ્યા હું તમે હવે? મારા જીજાજીને કે ઓલું ફિલ્મ જોવા લઈ જાય, ગામ આખું જોવા જાય છે. બોલો, તું રહી ગઈ તી એક તે આવી ન્યા નમક ભરવા. અરે લઈ જાઓ લઈ જાઓ, અમે તો ઠીક હજી સિંગલ યાર યાર, અમારે તો કાંઈ એવું હોય નહીં તી જાય જોવા. તમે તો જાઓ, લગ્ન થઈ ગયા છે તો. એ તું છે ને ભૂલ ખાઈ જાશો બેન. છે ને લગ્ન થાય ને ત્યાં સુધી જ બધું હોય. લગ્ન પછી છે ને કોઈ ફિલ્મ બિલમ જોવા ના લઈ જાય, ના બહાર જમવા લઈ જાય, બધું છે ને પહેલા તને ખાલી સપના દેખાડ્યા રાખે. એટલે રિંકી, હું તને કહું છું, તારી હગાઈ થાય ને એટલે પછી એમ કહી જ દેજે, મારે બે વર્ષ પછી લગ્ન કરવા, એટલે જલસા કરી લેજે. બે વર્ષ હજી કરવા હોય, મૂવી જોવા લઈ જાહે, બહાર જમવા લઈ જાહે, અને છે ને ત્યાં રાખશે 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 એવું રાખશે ને, અને પછી ધબડકો થઈ જવાનો હોય લગ્ન પછી. જો આ બે મૂવી જોવા જ જાય છે, બાજુમાં છે ને ઈ. એના લગ્ન નહીં થયા હોય હજી, પૂછી લે, પૂછવું હોય ને તો હોય સો ટકાની ગેરંટી જા. હા તો એ જ રિંકીને કહું છું ને કે લગ્ન ના કરતી એટલે બધું તને જોવા મળશે, પછી કાંઈ નહીં જોવા મળે. એ ગગલી, લે તું અહીં બેઠી છો, હું તને ઘરમાં કેટલી ગોતું છું. હાલો ઘર ભેગા થાવ. ગગલો હમણાં માનવાનો જ હતો ને તો આ ડોહી વસાઈ આવી. આમાં આમાં ક્યાંય નહીં ભેગું થાય. એને જ ફિલ્મ જોવા જાવું હે. હું ફિલ્મડા જ છે હવે, ઘર ભેગા થાવ ને. ઘરમાં તમે ફિલ્મ કરો એ ઓછી છે તે ગામમાં જોવા જાવી છે. હાલો. मेरी किस्मत में तू नहीं शायद, क्यों तेरा इंतजार करती हूँ, मैं तुझे कल भी प्यार करती थी, मैं तुझे अभी प्यार करती हूँ. વાહ, મારા માટે ગાયું? ના, ફિલ્મ માટે. પિક્ચર જોવામાં કાલે પ્રેમ હતો અને આઈ જશે, પણ હવે કોણ સમજે એ પ્રેમને?
હાલ હવે ઘરે હાલ.
હાથી ઘરે જ જાવ જોઈએ ને, ફિલ્મ જોવા તમે લઈ નહીં જાવ.
મસ્ત હતું કાં પિક્ચર?
હા હો, બહુ બહુ જ મસ્ત હતું. આઈ જે પણ આ પિક્ચર વાળા જ ભટકાય છે, આ નહીં હાવ રસ્તામાં આયલા મર્યા છે. હા, તમને તો એમ જ થાય ને, તમે નથી લઈ જતા એટલે, બાકી ગામ આખું લઈ જ જાય છે. આજે આજે જ નથી ભટકાતા, રોજ ભટકાય. આજ તો તમને એ તો મેં કીધું ને એટલે તમને ખબર પડે છે, ફિલ્મ જોવા નથી લઈ જતા. એ હાલ ભાઈ, હવે તું ટિકિટ બુક કરાવું છું, મારે લઈ જ જાવીએ. એમ કઈ ધરાર ધરારમાં થોડીક મજા આવે, કાંઈ નથી જાવું. હા, તમે સામેથી કયો તો બરાબર છે. હવે હું આ કેટલી વાર કીધું તમને, મારા જીભના ઓલા કૂચા વરી ગયા પછી તમે કહો છો હાલ લઈ જાઓ. ના ક્યાંય ફરવા લઈ જાય. હાલો ગોયરું આપને એમ થયું ફરવામાં તમારે રજા મૂકવી પડે ને બે ત્રણ દિન રજા જોઈએ. પિક્ચર જોવા તો માણસ લઈ જાય ને તો ત્રણ કલાકનું જ હોય. કાંઈ પણ એમ છે જ નહીં ઘરવાળીને ધ્યાન રાખવું કે ઘરવાળીને હું ગમે છે, કાંઈ નહીં ને બસ પોતાના ધૂનમાં રહેવું. આખો દી રીલ્સો ઘુમેડા રાખવી. ઘરવાળી કામ કરતી હોય તો રીલ્સો જોયા રાખવી, એમ નહીં કે એક કામ કરાવું. એ આ હરીફરીની વાત મોબાઈલ ઉપર જ કેમ આવી જાય છે અને હરીફરીની વાત કામ ઉપર જ કેમ આવી જાય? કામ હું નથી કરાવતો? ના, નથી કરાવતા. હા, પણ બે જણીયું ઘરમાં હોય તો કરી લેવાય ને. વાત અત્યારે એ હતી કે નથી કરાવતા, હા તો નથી કરાવતા, બરાબર છે. હું કઈ બીકની મારી એમ નહીં બોલી જાઉં કે હા કરાવ્યો છે. બીતી તું કોઈના બાપાથી નથી, એક તારા બાપાથી જ બીસો. એનાથી એ નથી બીતી, એ મને કોઈ દી ખીજાતા જ નથી, બીવું પડે.
હાલ હવે ઘરે જઈને છે ને બુક કરાવલો પેલા ટિકિટ. નથી જાવું અમારે, કીધું ને હવે હું જઈશ જ નહીં. બુક કરાવી એટલે લઈ જાવ કોક બીજીને લઈ જાવ જો ભેગી. બસ તારી લપ ના ખૂટે, એકવારમાં માની ના જાય. કઈ તમે એકવારમાં માની ગયા? કહું તો શું જીભના કુસા વળી ગયા મારા. પેલા તો છે ને લગન પેલા જો આવું કંઈક આવતું ને આમ નદી જેવું ને આમ ફોટા પાડવા જો તેમ ઊભી રહે છે, ઊભી છે, હાલ તારો ફોટો પાડ દઉં ને અહીંથી કોઈક નીકળે ને એને કઈ આપણા બેનો ફોટો પાડે. અને હવે ફોટો પાડવો નહીં, તું પડી જાત ગોયરી કે નદીમાં. જા ને હવે તું હવે હાવ લપ કરમાં ખોટે ખોટી. હવે એવું હોય નદીમાં પડી જાત ગોયરી? ફોટો પાડવાનું તું કેતો હું ના પાડું છું કઈ? પેલા પાડી દેતો ને હજી પાડી જ દઉં છું ને તું કેતો. ના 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 ના, ફેર છે હોય એમાં. પેલા તમે એમ કહેતા કે હાલ પાડી દઉ ને આપણે બે નોય પાડીએ, અને હવે હવે હું કહું તો પાડી દો. હવે એમાં હું હોય, પાડી દો, હું પા- પાડી દો પાણીમાં એટલે પતી જાય. મૂંગી રે ને હવે મૂંગી. હા, મૂંગી રહો એટલે તમને મજા આવે. કાંઈ ફરમાઈશ જ ના કરે, ના મૂવી ની કરે, ના ફરવા જવાની કરે, ના બહાર જમવા જવાની કરે, એટલે મૂંગી રે તું. એ ભગવાન, તને ક્યાંથી પહોંચું, ક્યાંયથી પહોંચાય એમ નથી. રેવા દ્યો, રેવા દ્યો, પોસી પોસીને કયો હો પોસાય એમ નથી. હા, મોઢા જ બંધ કરી દીધા તમે ને તમારા માએ. અહીંયા આવીને તો કામવાળી તમારી જરૂર હતી, કામવાળી રાખી લેવી હતી ને, હું કામ મને લઈ આવ્યા? આવીને બસ કચરા કરો, પોતા કરો, વાસણ કરો, કપડાં ધોવો, ઇસ્ત્રી કરો ને મૂકી દો, બસ રોજનું આજ. કાંઈ નવું નહીં. ના ક્યાંય લઈ જવા ફરવા કે ના ક્યાંય જમવા બહાર જાવું, ના કાંઈ મૂવી જોવી, તો હું કામ નહીં હવે જિંદગી હવે ધૂળ. એ હું લઈ જાઉં કહું છું ને જ લઈ જવાનો છું. હું આવવાની નથી એ ફાઇનલ છે. એવો ભાવ હું ખાવો હોય? કોઈ કીધું કે ભાઈ લઈ જાય તો લઈ જાય. અમુક વસ્તુ મારે ખાવી હોય તો તને કહું હું ને કે મારે આ ખાવી હે, પછી તું બનાવશે. એવું તો નથી કે કીધા વિના બનાવી લેશ. તો આ વખતે તેમ કીધું કે મૂવી જોવું હે તો હું કહું હું લઈ જઈશ. એ હવે વિચારીશ આવું કે નહીં મારે એમ. પેલા હું મારી વિચાર વાતો કરી લો, તમે જાઓ ઘર ભેગા ઉપડો. હાલો હાલો હાલો, કઈ કામ જ નથી તમારું. એ આ બહુ સારું, જાઉં છું. બોલો લ્યો, ભાવ ખાય છે પાછી બેઠી બેઠી. એ બેઠી નથી, ઊભી છું, ઊભી ઊભી ખાઉં છું ભાવ. હવે કઈ હાલો હવે ગગલી જાહે કે નહીં જાય તો જી હોય, પણ આ વીડિયો જોઈને તમને હસવાની મજા આવી હોય તો વીડિયો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને હા, બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને અમારો નેક્સ્ટ વીડિયો આવે તો તમને ખબર પડી જાય. અને હા, તમારા ઘણા બધાની કોમેન્ટ આવી છે, એના નામ અહીંયા લઉં છું: શીતલબેન ચૌહાણ, નૈના વાઘેલા, પ્રીતિ પટેલ, ઉષા બારોટ, પ્રકેશ ચૌહાણ, કમલાબેન સોલંકી, હેતલબેન અશ્વિન પરમાર સુરતથી, વાલા ભૂમિબેન, હિના વાસાની, પંચાલ જુહીબેન. તમારા બધાનો કોમેન્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. અને આ વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી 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 કોમેડી સાથે. શું લાગે છે મારા વાલા મિત્રો, ગગલી મૂવી જોવા જાહે કે મોઢું ચડાવીને રાખશે કે ગગલો એને મનાવી લેશે, શું કરશે કોણ જાણે. નેક્સ્ટ વિડીયોમાં તમારે જોવું જોઈએ શું કરશે ગગલી. હા, તો એના માટે જોતા રહો Gagali Ni Duniya.